ગઢ કાલિકા માતાજી મંદિર શક્તિપીઠ ઉજ્જૈન. અમારું ગ્રુપ શ્રી કૃષ્ણ યાત્રા પરિવાર, કાલિકા માતા મંદિર ઉજ્જૈન મધ્યપ્રદેશ. આજના દર્શન નંબર બે. જેમ હર્ષદ માતાજી મંદિરે એક હજાર આઠ દીવડા છે ને એવી જ રીતે આયા પણ છે એક હજાર ના આઠ દીવડા. જય માતાજી. માતાજી મંદિર, મહાકાળી માતાજી મંદિર ઉજ્જૈન મધ્યપ્રદેશ. હે માતાજી, ગઢ કાલિકા ઉજ્જૈન.
મોબાઈલ બંધ રાખજો.
આ મંદિરની બારોબાર ગઢ કાલિકા માતાજી મંદિર ઉજ્જૈન મધ્યપ્રદેશ. જય. અહીંયા છે ને સિક્કા ચોંટાડવાનું મહત્વ છે. માતાજીના મંદિરની પ્રદક્ષિણા છે ને એ સિક્કા ચોંટાડવાનું મહત્વ છે. આપણે પણ ચોંટાડશું. જય માતાજી. આપણે પ્રદક્ષિણા થઈ ગઈ, હવે મંદિરની બારોબાર નીકળીએ. જય માતાજી.